ચોમાસાની સિઝન માટે ખેડૂતો માટે ખાસ ઝટકા મશીનમાં ઓફર લઈને આવ્યા છીએ. નાનું મોડલ છે, 50 વીઘાની કેપેસિટી વાળો, જેમાં 8 કેવી નો પાવર આવશે, માત્ર ને માત્ર 5500 રૂપિયામાં મળી જશે, એ પણ વોરંટી સાથે. 100 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન, જેમાં પણ બધી સિસ્ટમ આવી જશે અને 12,000 વોલ્ટનો એટલે કે 12 કેવી નું ટ્રાન્સફોર્મર આવશે. ખેડૂત મિત્ર, આજે અમે તમારી માટે સારી ક્વોલિટી વાળા અને સારી ગુણવત્તા વાળા અને વોરંટી વાળા ઝટકા મશીન લઈને આવ્યા છીએ અને એ પણ આ ચોમાસાની સિઝન માટે ખેડૂતો માટે ખાસ ઝટકા મશીનમાં ઓફર લઈને આવ્યા છીએ. તો આ વિડીયો તમારે આખો જોવો, જેમાં તમને છેલ્લે સુધી બેસ્ટ ભાવમાં અને સારી સારી પ્રોડક્ટ પણ સાથે સાથે તમને મળી જશે. તો હું જયદીપ અણિયાળિયા GROWEX NETWORK તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્ર. તો જે આપણા ખેડૂત મિત્ર હોય એ ઝટકા મશીન લગાવે છે, એના ખેતરમાં જે રોજ ભૂન એના ખેતરમાં જે આવી અને એના પાકનું નુકસાન પહોંચાડી જતા હોય એનાથી બચાવવા માટે ઝટકા મશીન લગાવતા હોય. પણ જે માર્કેટમાં ઝટકા મશીન 12,000, 15,000, 18,000ના જે મોંઘા મોંઘા ક્વોલિટી વાળા ઝટકા મશીન કહી અને ખેડૂતને મોંઘા મોંઘા ઝટકા મશીન વેચે છે અને જે એકચ્યુઅલમાં છે એની પ્રાઇસ સાવ ઓછી હોય છે. તો આપણે ઓછા ભાવમાં વોરંટી વાળા ઝટકા મશીન આજે આપણે ખેડૂત મિત્રને આપશું. તો સૌથી પહેલા એક નાનું મોડલ છે, 50 વીઘાની કેપેસિટી વાળો, જેમાં 8 કેવી નો પાવર આવશે અને બધી જ ઓટોમેટિક સિસ્ટમ આવી જશે, સાયરન સિસ્ટમ આવી જશે, બેટરી લોની સિસ્ટમ આવી જશે, ફેન્સ ફોલ્ટની સિસ્ટમ આવી જશે, પાવર વધારે ઓછો કરી શકશો, બધી જ સિસ્ટમ આ મશીનમાં આવી જશે અને સોલાર પેનલ અને બેટરીથી ચાલશે. એટલે 20 વોટની સોલાર પેનલ અને 12-14ની બેટરી આવી જશે. 12-14ની બેટરીમાં ખેડૂત મિત્ર 6 મહિનાની વોરંટી આવશે, જ્યારે આ મશીનમાં 1 વર્ષની વોરંટી આવશે અને સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી તમારા ખેડૂત મિત્ર આવશે. અને ઓફરમાં અત્યારે જો ગરેડી સાથે ફ્રીમાં આપવામાં આવે છે. જો તમે આ સેટમાં સફેદ ગરેડી લેશો તો 100 નંગ ગરેડી અને ખૂણિયા મળી જશે અને કાળી ગરેડી લેશો તો 150 નંગ કાળી ગરેડી અને સાથે સાથે આ ખૂણિયા તમને ફ્રીમાં મળી જશે. અને ઝટકા મશીનનો જે પાવર આવે છે કે નહીં એ ચેક કરવા માટે આપણે જે આ સ્માર્ટ ઝટકા લાઇટ છે કે જે તમે તારમાં છેલ્લે લગાડી દેશો એટલે પાવર પણ ચેક કરી શકો છો. 450 રૂપિયાની આવે છે એ એક ઝટકા લાઇટ પણ ખેડૂત મિત્ર તમને આ સેટમાં મળી જશે. અને ફેન્સિંગ કરવા માટે ખેડૂત મિત્ર જે અત્યારે માર્કેટમાં હોટ ફેવરિટ હોય, જે માર્કેટમાં અત્યારે સૌથી વધારે વેચીતી હોય એવી ઝટકા દોરી, જે મોનોફિલામેન્ટ મટીરિયલમાંથી બનાવવામાં આવેલી છે, જેમાં 3 તાર SS 304ના અને 6 તાર મોનોફિલામેન્ટના છે. આ દોરીમાં વર્ષો સુધી કાટ નહીં લાગે અને પાણી અને વરસાદના કારણે કે તડકાના કારણે સડશે પણ નહીં. એવી 3 કિલો દોરી એટલે 1900 ફૂટ જેવી તો તમને ખેડૂત મિત્ર આ સેટમાં ઝટકા દોરી મળી જશે. અને ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્ર, માત્ર ને માત્ર 5500 રૂપિયામાં મળી જશે, એ પણ વોરંટી સાથે. એટલે તમને એમ થશે કે 5500 રૂપિયામાં આવે, શું નબળી ક્વોલિટી? ના ખેડૂત મિત્ર, 100% કોપર વાળું, 1 વર્ષની ફૂલ ગેરંટી વાળું ટ્રાન્સફોર્મર અને સારા સારા કમ્પોનન્ટ ઉપયોગ કરેલી અને સારા સારા રજિસ્ટર, ટ્રાન્સફોર્મર બધું જ અને 35 માઇક્રોન વાળી પીસીબી, એટલે હલકી ક્વોલિટીનો માલ પણ નથી વાપરવામાં આવેલો. સાથે સામે સામે તમને એક વર્ષની વોરંટી મળી જાય એવો 50 વીઘાનો સેટ માત્ર ને માત્ર 5500 રૂપિયામાં. એની પછી 100 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન, જેમાં પણ બધી સિસ્ટમ આવી જશે અને 12,000 વોલ્ટનો એટલે કે 12 કેવીનું ટ્રાન્સફોર્મર આવશે અને એમાં બેટરી છે 1235ની આવે છે, એટલે 24 કલાક તમે ચલાવી શકો છો. અને 7 પ્લેટની ખેડૂત મિત્ર છે, એવું નથી કે ભાઈ 5 પ્લેટની બેટરી હોય ને 35 એમ્પિયરનું સ્ટીકર, 7 પ્લેટની બેટરી અને એ પણ 35 એમ્પિયર પૂરેપૂરા એક વર્ષની વોરંટી વાળી બેટરી અને એને ચાર્જ કરવા માટે 30 વોટની સોલાર પેનલ મળી જશે. એટલે મશીન, બેટરી અને એક એક વર્ષની વોરંટી અને સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી. એમાં પણ તમને 100 નંગ વ્હાઇટ ગરડી અથવા બ્લેક લેશો તો 150 નંગ, એક પાવર ચેક કરવા માટેની ઝટકા લાઇટ અને 3 કિલો આ ઝટકાની દોરી, એટલે 800 રૂપિયાની તો ઝટકા મશીનની દોરી મળી જશે, 450 રૂપિયાની લાઇટ અને ગરડી, બધું જ તમને માત્ર ને માત્ર 7800 રૂપિયામાં ખેડૂત મિત્ર છે એ મળી જશે. તો 7800માં અને એક વર્ષની વોરંટી, કાંઈ પણ થશે તો ફ્રીમાં રિપેર થઈ જશે એવું ઝટકા મશીન 100 વીઘાની કેપેસિટી વાળું માત્ર ને માત્ર 7800 રૂપિયા મળી જશે. એના પછી જે આ 150 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન છે ખેડૂત મિત્ર, જે એમાં પણ 35ની બેટરી, મોટી બેટરી આવશે, પણ ચાર્જિંગ વધારે મીન્સ બેટરી યુઝ થાય એટલે એને ચાર્જ કરવા માટે 40 વોટની સોલાર પેનલ આ સેટમાં તમને મળી જશે. 100 નંગ વ્હાઇટ ગરડી અથવા બ્લેક 150 નંગ ગરડી અને એક ઝટકા લાઇટ ઝટકા મશીનનો પાવર ચેક કરવા માટે, અને એમાં પણ 3 કિલો ઝટકા દોરી ખેડૂત મિત્ર મળી જશે. અને આ છે 15 કેવીનો ઝટકા વાળું 150 વીઘાની કેપેસિટી વાળો આખે આખો સેટ છે, એ તમને મળી જશે અત્યારે મહિનાની ઓફર માટે માત્ર ને માત્ર 8,500 રૂપિયામાં ખેડૂત મિત્રો. આટલા સસ્તા ભાવમાં ક્વોલિટી મળશે તમને, જે માર્કેટમાં 12,000, 15,000 ને 18,000માં જે ઝટકા મશીન મળે ને એવી સેમ ક્વોલિટી વાળું, સેમ કોપર વાળું ટ્રાન્સફોર્મર, સેમ સારી ક્વોલિટી વાળી પીસીબી, ક્વોલિટી વાળી વસ્તુ ખેડૂત મિત્ર તમને અડધા ભાવમાં મળશે. તો તમે પણ આ સિઝનમાં તમારા ખેતરમાં જો રોજ ભૂંડથી ત્રાસ હોય અને તમે પણ એક સારી ક્વોલિટી વાળું ઝટકા મશીન ખરીદવા માંગતા હોય તો આ ઓફર ભાવમાં જે એક મહિના માટે ઓફર આપવામાં આવેલી છે, એટલે કે અત્યારે જે છઠ્ઠા મહિનાની 8 તારીખ છે, આવતા 7 મહિનાની 8 તારીખ સુધી આ ઓફર છે એ રહેશે. તો એમાં તમને સારી ક્વોલિટી વાળા, વોરંટી વાળા ઝટકા મશીન અને સાથે સાથે બધી જ વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવશે. તો તમારે પણ આ ઓફરનો લાભ લેવો હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરીને તમે પણ તમારા ખેતર માટે આવી સારી સારી ક્વોલિટી વાળા ઝટકા મશીન ખેડૂત મિત્ર ખરીદી શકો છો. તો આજે જ કોલ કરો અને આ ઓફરનો લાભ લઈ લ્યો ખેડૂત મિત્ર.